હેલો ફ્રેન્ડ્સ, તો આજે હું તમારી સાથે શેર કરીશ હેલ્ધી અને એકદમ ટેસ્ટી નાસ્તાની રેસીપી. આ નાસ્તો દેખાવમાં હાંડવા જેવો લાગે છે, પણ હાંડવો બનાવવા માટે આપણે દાળ ચોખાને પલાળવા પડે છે. જ્યારે કોઈ પણ જાતની તૈયારી વગર આ નાસ્તો એકદમ ઝટપટ તૈયાર થાય છે અને એ પણ એકદમ ઓછા તેલમાં. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો અહીંયા મેં એક બાઉલ લઈ લીધું છે અને તેની અંદર એક વાટકી ભરી અને બેસન એડ કર્યો છે અને એ જ વાટકીનું માપ લઈ એક વાટકી ભરીને રવો એડ કર્યો છે અને તેની સાથે એક વાટકી થોડું ખાટું દહીં એડ કર્યું છે અને એક વાટકી તેની અંદર પાણી એડ કર્યું છે. હવે બેટરને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. બેટર થોડું મીડિયમ જ રેડી કરવાનું છે. તો તેને એકદમ સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે તેની અંદર મેં અહીંયા અડધી ચમચી જેટલી હળદર એડ કરી છે અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને તેને પણ મિક્સ કરી લઈશું. અને મિક્સ કર્યા પછી ઢાંકણ ઢાંકીને આ બેટરને 20 મિનિટ માટે રેસ્ટ આપી દઈશું, જેથી રવો ફૂલી જાય એટલા માટે. તો હવે 20 મિનિટ થઈ ગઈ છે અને રવો એકદમ સારી રીતે ફૂલી ગયો છે. તેને ફરી એકવાર એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું અને હવે થોડા મસાલા કરી લઈએ. તો અહીંયા મેં મીઠી લીમડીના પાનને એકદમ ઝીણા સમારીને એડ કર્યા છે, થોડા ધાણા એડ કર્યા છે, આદુ, લસણ અને લીલા મરચાંની પેસ્ટ એડ કરી છે, સફેદ તલ એડ કર્યા છે એક ચમચી ભરીને, મરી પાવડર એડ કર્યો છે અડધી ચમચી, થોડો ગરમ મસાલો એડ કર્યો છે અને ચાટ મસાલો એડ કર્યો છે અડધી ચમચી, અડધી ચમચી રેડ ચીલી ફ્લેક્સ એડ કર્યા છે. હવે આ બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. જો તમારી પાસે ચાટ મસાલો ના હોય તો તમે આમચૂર પાવડર પણ એડ કરી શકો છો. અહીંયા બેટર મને થોડું વધારે જાડું લાગે છે તો મેં અહીંયા થોડું પાણી એડ કર્યું છે અને બસ તમને દેખાય છે એ પ્રમાણેનું બેટર રેડી કર્યું છે. અને હવે મેં અહીંયા છીણેલું ગાજર એડ કર્યું છે એક વાટકી ભરીને. તમે તેની જગ્યા પર તમારા મનપસંદ કોઈપણ શાકભાજી એડ કરી શકો છો, મેથી પણ એડ કરી શકો છો, તમને જે પસંદ હોય એ. મેં અહીંયા ગાજર એડ કર્યું છે.
અને લાસ્ટમાં મેં અહીંયા સોડા એડ કર્યો છે અડધી ચમચી જેટલો અને તેની ઉપર થોડો લીંબુનો રસ એડ કર્યો છે. હવે તેને પણ એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. એક ચમચી જેટલું તેલ એડ કર્યું છે, જેથી આપણો આ નાસ્તો છે એકદમ સોફ્ટ બનીને રેડી થાય એટલા માટે. તો તેને પણ એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો રેડી છે બેટર. તો અહીંયા મેં કઢાઈ ગરમ કરવા માટે મૂકી દીધી છે. તેની અંદર 1થી 2 ચમચી જેટલું તેલ એડ કરી દઈશું અને ત્યાર પછી મેં અહીંયા અડધી ચમચી જેટલી રાઈ એડ કરી છે અને તેની સાથે અડધી ચમચી જેટલું જીરું એડ કર્યું છે. થોડા મીઠા લીમડાના પાન એડ કર્યા છે અને સફેદ તલ એડ કર્યા છે એક ચમચી ભરીને. તો એકદમ સારી રીતે બધી જ વસ્તુ શેકાઈ જાય એટલે જે બેટર રેડી કર્યું છે તેને એડ કરી દઈશું અને એકદમ સારી રીતે સ્પ્રેડ કરી દઈશું અને તેને 5 મિનિટ માટે કૂક થવા દઈશું એકદમ ધીમા ગેસ પર. 5 મિનિટ થઈ ગઈ છે તો ચેક કરી લઈએ. હવે તેને બીજી સાઈડ પર પલટાવી દઈશું અને નીચેની સાઈડ પર પણ 5થી 6 મિનિટ જેવું કૂક થવા દઈશું, જેથી જે આપણો આ નાસ્તો છે એ એકદમ ક્રિસ્પી બનીને રેડી થાય બહારથી. તો બીજી સાઈડ પણ એકદમ સારી રીતે નાસ્તો કૂક થઈ ગયો છે, તો તેને પાછું પલટાવી લઈશું અને આમ ઉલટ પુલટ કરીને બંને સાઈડથી એકદમ ક્રિસ્પી નાસ્તાને રેડી કરી લઈશું. તો બંને સાઈડથી એકદમ સરસ નાસ્તો કૂક પણ થઈ ગયો છે અને એકદમ ક્રિસ્પી પણ બની ગયો છે. તો તેને આપણે બહાર કાઢી લઈશું. તો છે ને એકદમ આસાન રેસીપી, ઝટપટ બનીને રેડી થાય એવો નાસ્તો અને એ પણ મિનિટોમાં. તો તમને જો મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો પ્લીઝ મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક જરૂરથી કરજો અને તમે આ નાસ્તો જરૂરથી ટ્રાય કરજો અને ટ્રાય કર્યા પછી મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો કે તમને મારી આજની આ રેસીપી કેવી લાગી અને વિડીયોને ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં જરૂરથી શેર કરજો. તો મળીએ એક નવા વીડિયો સાથે. Thanks for watching. Bye bye, take care.